ને મારા જેવા બધા બહુ લડાયક છોકરાઓ છે, એ લોકોને સ્ટેન્ડ જ નથી મળતું. બાકી ગુજરાતમાં તો સરકાર હોય જ કોંગ્રેસની, આનાથી 20 વર્ષ પહેલા. પણ અમારા જેવા લોકો કે આ તો બધા મોટા મોટા પૈસાવાળા આગળ આવી જાય છે, તો ગરીબોની કોઈ વેલ્યુ નથી, એટલે કોંગ્રેસ પાર્ટી હારી રહી છે. બાકી કોંગ્રેસની સરકાર હું આમ છાતી ઠોકીને કહું છું બની જ જાય ને આ બી વખત અમારા જેવા લોકોને આગળ લાવે ને તો અહીં ગાડી વડોદરામાં મેયર કોંગ્રેસનો બને ને 2027માં ગુજરાતમાં મુખ્યમંત્રી કોંગ્રેસનો બને, સરકાર બને. આમ છાતી.
Rahul Gandhi ગુજરાતમાં છે અને એક પછી એક નેતાઓ જેમ ગુજરાતમાં આવી રહ્યા છે, ગુજરાતની રાજનીતિમાં કેટલો ફરક પડશે કે ખબર નહીં, પણ પક્ષમાં ઘણા ફરક પડતા હોય. એટલે અરવિંદ કેજરીવાલ ગુજરાત આવે તો પક્ષમાં બહુ જ બધી વાતચીતો થતી હોય. એવી જ રીતના રાહુલ ગાંધી જ્યારે ગુજરાતમાં આવ્યા છે ત્યારે પ્રમુખોનું જે શિબિર યોજાઈ છે એ શિબિરમાં પણ ભાગ લેશે, એટલે એ દરેક તાલુકાના પ્રમુખો સાથે વાતચીત પણ કરવાના છે. સાથે જ અત્યારે ડેરીનો મુદ્દો ખૂબ ચાલી રહ્યો છે, એટલે આણંદના પશુપાલકો સાથે પણ એ વાત કરવાના છે. પણ વડોદરા એરપોર્ટ પર જેમ જ એ આવ્યા, એટલે એમનું આગમન ગુજરાતમાં જેમ જ થયું એમ કોંગ્રેસમાં કકડાટની વાત શરૂ થઈ. અને કોંગ્રેસ અને કકડાટનો શું સંબંધ છે એ ખબર નથી, પણ કોક એકવાર તો એક એવું કાર્યક્રમ હોય અને ક્યાંક કકડાટ ન થઈ હોય એવું બન્યું નથી. એટલે મોટા પક્ષ હોય એટલે કકડાટ પણ વધારે હોય. અત્યારે જેવી રીતના રાહુલ ગાંધી આવ્યા એમ તરત જ ત્યાં એરપોર્ટ પર એમના સ્વાગત માટે બધા કાર્યકર્તાઓ અને નેતાઓ ભેગા થયા હતા. એમાંથી એક કાર્યકર્તા મિતેશ પરમાર એમનું નામ, અને રાહુલ ગાંધીને મળ્યા. રાહુલ ગાંધીને મળી અને કોંગ્રેસમાં શું બદીઓ છે, કોંગ્રેસના ગુજરાતમાં શું ફેરફાર કરવાની જરૂર છે, ગુજરાતના નેતાઓ અને અંદરો અંદરનો વિખવાદ જે છે એના ઉપર રાહુલ ગાંધી સાથે વાતચીત કરી રહ્યા હતા. મિતેશભાઈનું એવું કહેવું છે કે આની પહેલાં પણ હું 2 થી 3 વાર જ્યારે દાંડીવાડી યાત્રા કરી હતી ત્યારે પણ મળ્યો હતો. એની પહેલાં પણ જે યાત્રાઓ નીકળી કે પછી રાહુલ ગાંધી ગુજરાત આવ્યા, હું સતત એમને મળતો રહ્યો છું. એમને મારું કાર્ડ પણ લીધું છે અને મને કહ્યું છે કે ગુજરાતની સમસ્યાઓ પર આપણે વાત કરીશું. મને બીજા નેતાઓ મળવા નથી દેતા રાહુલ ગાંધીને. મેં અનેકવાર પ્રયાસો કર્યા છે રાહુલ ગાંધીને મળવાના, એટલે આજે ફરી એકવાર રાહુલજીને મેં એ વાત પહોંચાડી છે. રાહુલજીએ મને કહ્યું છે કે હું તમને ફોન કરીશ, તમારી સાથે વાતચીત કરીશ. જેમ જ એરપોર્ટ પર આવ્યા એમ તરત જ કોંગ્રેસના અંદરો અંદરના વિખવાદ અને કોંગ્રેસના નેતાઓ શું કરે છે એ કમ્પ્લેન લઈને કાર્યકર્તાઓ પહોંચી ગયા હતા રાહુલ ગાંધી જોડે. મિતેશભાઈએ રાહુલ ગાંધી સાથે શું વાતચીત કરી એ એમના મોઢેથી સાંભળો.
હું એમને એવું કહ્યું, સર अपने बहुत पहले दांडी में आए थे तो अपने दो दो घंटे एक बैठे थे दांडी में, आपने मेरा कार्ड गुजराती में उप प्रमुख था तो आपने बोला कुछ भी काम हो तो बताओ। फिर आपका फोन भी आया, आपका पीए का कौशिक विद्यार्थी अंगद पीए ने, तो मेरे को welcome hotel में आप भरूच जा रहे थे, अहमद भाई के वहाँ बुलाया भी, लेकिन पुलिस ने मुझे जाने नहीं दिया। आपने मुझे वहाँ पे भी गांधीनगर अल्पेश वो ठाकुर ज्वाइन हुआ तभी भी आप मेरे पास आए सही, और आपने वर्षा गायकवाड़ जी को बोला इसका नंबर ले लो, फिर वापस आपने बुलाया लेकिन आपको मिलने ही नहीं दे। फिर आपने मेरे को या बड़ौदा भी बुलाया था रेसको चकली सर्कल, लेकिन वो लोग तो क्या आप डरो मत, मैं आपके साथ हूँ, मैं आपको पर्सनल मिलूंगा और मैं आपको मेरे आदमी को बोलूंगा लेने आएगा।
કોંગ્રેસમાં અંદર અંદરની નારાજગી છે એને લઈને પણ આપણે રજૂઆત
मैं कहूँ ना, मेरे को हमारे जैसे सच्चे कार्यकर्ता जो लड़ते हैं, हमारा तो जब नौकरी धंधा जॉब सब चला गया सर, और हमारे को बहुत डर है। लोग जब भी कोई वड़ा प्रधान को आता है तो हम रजूआत करने जाते हैं मुख्यमंत्री को, तो મળવા નથી દેતા વડાપ્રધાન ને મુખ્યમંત્રી ને। तो मेरे को हमको बहुत डराते, पुलिस धमकाते है यहाँ की सरकार, तो हमको तो क्या आप डरो मत, हम आपके साथ हैं, मैं आपको फोन करता हूँ, आप मिलने आ जाना।
કોંગ્રેસની એની નેતાગીરી છે વડોદરાની, એને લઈને કઈ ફરિયાદ કરી આપે?
मैं कहूँ, मेरे को जो लड़ाई है कार्यकर्ता हमारे जैसे, वो लोग को आगे लाओ। अगर कांग्रेस में सरकार गुजरात की बन सकती है, बड़ौदा में मेयर बन सकता है, लेकिन सच्चे आदमी को आप आगे लाओगे सर तो काम होगा। સાચા માણસને આગળ લાવશો તમે કોંગ્રેસમાં લડાયકને તો કોંગ્રેસની સરકાર બનશે.
તમારા મતે વડોદરામાં કોંગ્રેસ ક્યાં કાચી પડે છે?
આંદોલન અમારા થાય છે પણ બધી જગ્યા હવે બીજી પાર્ટીઓ ઘૂસી ગઈ. તમે જો બીજા બધા મુદ્દા તો કોંગ્રેસ જ બધા આંદોલન કરવા પડે, કારણ કે કોંગ્રેસ થોડું ઠંડુ થઈ ગયું છે, ના ચાલે. બધા બહુ મુદ્દાઓ છે, તો બીજી પાર્ટી જોતા રહો ધીરે ધીરે ઘૂસી ગઈ. તો એ કામ આપણે કરે, હું કરું છું આંદોલન, પણ સપોર્ટ નથી થતો, અથવા આપણે પાર્ટીએ કરવા જોઈએ.
તો વડોદરા કોંગ્રેસના નેતાઓ નથી કરી રહ્યા કોઈ?
લોકો કરે છે પણ વધારે કરો, એગ્રેસિવ બધા બહુ જ મુદ્દા છે. હવે ઇલેક્શન બી આવે છે કોર્પોરેશનનું, તો આપણો મેયર હોવો જોઈએ ગુજરાતમાં, 27માં આપણો મુખ્યમંત્રી હોવો જોઈએ કોંગ્રેસનું, આપણી સરકાર બને તો ગરીબોના કામ થાય, ગરીબો આગળ આવે.
કાર્ડ પર આપ્યું છે તમને? કાર્ડ
કાર્ડ આપ્યું મારું, લઈ લીધું ને પહેલા અમારી વાત તો થયેલી જ છે સાહેબ જોડે 2-3 વખત મારી, મને પર્સનલ દિલ્હી બી મેં એક વખત હું અહેમદભાઈ પછી શરદ યાદવ હતા ત્યારે બી મને કહ્યું ને, મારા જેવા બધા બહુ લડાયક છોકરાઓ છે, એ લોકોને સ્ટેન્ડ જ નથી મળતું.
તમારે એટલે રજૂઆત કરવી પડી કે તમને
બાકી ગુજરાતમાં તો સરકાર હોય જ કોંગ્રેસની, આનાથી 20 વર્ષ પહેલા પણ અમારા જેવા લોકો, કારણ કે આ તો બધા મોટા મોટા પૈસાવાળા આગળ આવી જાય છે, તો ગરીબોની કોઈ વેલ્યુ નથી, એટલે કોંગ્રેસ પાર્ટી હારી રહી છે. બાકી કોંગ્રેસની સરકાર હું આમ છાતી ઠોકીને કહું છું બની જ જાય ને આ બી વખત અમારા જેવા લોકોને આગળ લાવે ને તો અહીં ગાડી વડોદરામાં મેયર કોંગ્રેસનો બને ને 2027માં ગુજરાતમાં મુખ્યમંત્રી કોંગ્રેસનો બને, સરકાર બને આમ છાતી.
તો તમારા જેવા કાર્યકરો નથી આગળ આવવા દેતા એવા નેતાઓ વિરુદ્ધ શું થવું જોઈએ?
હવે એ લોકોને આ લોકોએ સાહેબે કહ્યું કે જો બીજેપી કે સાથ મિલે હો वो લોકો કો હમ હટા દેંગે, તો હવે એ તો કહું સાહેબ જાણે, પણ મને તો કહું કોંગ્રેસને જીતાડવી છે, કોંગ્રેસની સરકાર ગુજરાતમાં જોઈએ, કારણ કે અમારી અડધી જિંદગી પતી ગઈ ને કોંગ્રેસ
વડોદરામાં પણ કોંગ્રેસના નેતાઓ બીજેપી સાથે મળેલા છે એવું લાગે છે?
એ હવે એ લોકો તપાસ કરવાની, પણ મારે તો કોંગ્રેસની સરકાર જ બનવી જોઈએ, વડોદરામાં કોંગ્રેસનો મેયર બનવો જોઈએ.
મને તો 4-5 વખત પર્સનલ મળ્યા છે, મારી જોડે બેસીને આમ વાત, એક વખત તો 2 કલાક દાંડીમાં અમે એમને એક ફૂલ, અશોક ગુપ્તા છે ને વિડીયો ઉતારતા, પૂછી જો તો બોલો તમે કુછ કામ હો તો બતાવો.
તો હવે
4 વખત મને બોલાયા એમણે. હા.
હવે કોંગ્રેસનો આ કાર્યક્રમ કેટલો સફળ રહે છે, ગુજરાતની રાજનીતિમાં એનાથી શું બદલાવ આવે છે તો સમય બતાવશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.